ગાંધીનગરના કમલમ કોબા પાસે શ્રીજી એરિસની સાઇટ ચાલી રહી છે, જ્યાં વરસાદના કારણે ભેખડ ભેખડ ઘસી પડવાના કારણે એક મજૂરનું મૃત્યુ થયું છે. બે વ્યક્તિની ગંભીર હાલતમાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. જે શ્રીજી એરિસની સાઇટ ચાલતી હતી ત્યાં સેફ્ટીની કે સલામતીની કોઈપણ પ્રકારની વ્યવસ્થા જોવા મળી નથી, પરિણામે આ દુર્ઘટના બની છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. શ્રીજી એરિસ સાઇટ જે કોબા કમલમ પાસે બની રહી છે, જ્યાં સવારના અગિયાર વાગ્યાની આસપાસ ત્રણ મજૂરો નેટ બાંધી રહ્યા હતા, ત્યાં અચાનક ભેજના કારણે માટીની ભેખડ ખસી પડી હતી. ભેખડ ખસી પડવાના કારણે ત્રણમાંથી એક મજૂરનું મૃત્યુ થયું હતું. ગાંધીનગર ફાયર વિભાગને કોલ મળતાની સાથે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર દ્વારા ત્રણ મજૂરો જે ભેખડ ખસી પડવાના કારણે દટાઈ ગયા હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા, જે બાદ તેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ થયા બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને આ જે સાઇટ ચાલી રહી છે ત્યાં સેફ્ટીની કોઈ વ્યવસ્થા હતી નહીં, પરિણામે આ દુર્ઘટના બની હોવાનો સ્પષ્ટપણે મત વ્યક્ત થયો છે. કોબા કમલમ પાસે શ્રીજી એરિસની સાઇટ ચાલી રહી છે, ત્યાં ભેખડ ખસી પડવાની ઘટના બની હતી અને પોલીસ અને લેબર વર્કરોએ ત્રણ લોકોને બહાર કાઢ્યા હતા, જેમાં એકનું મૃત્યુ થયું છે, બેને ગંભીર હાલતમાં હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
ગાંધીનગર પોલીસ કંટ્રોલનો હેડ કોન્સ્ટેબલ મેહુલભાઈએ ગાંધીનગર ફાયર કંટ્રોલની અંદર અગિયારને ચાલીસ મિનિટે વર્ધી લખાવેલ કે કોબા કમલમ પાસે શ્રીજી એરેસમાં ભેખડ ઘસી પડેલ છે અને અગિયારના બેતાલીસ મિનિટે ગાંધીનગર ફાયર સર્વિસના બે વાહનો અને રેસ્ક્યુ ટીમ ત્યાં ઘટના સ્થળે જવા રવાના થયેલી અને ત્યાં ઘટના સ્થળે પહોંચતા ત્યાંના સાઈડ ઉપરના લેબર વર્કરો, ફાયરનો સ્ટાફ અને પોલીસનો સ્ટાફ સાથે મળીને ત્રણ ડેડ બોડીઓ ભેખડની અંદર નીચે દટાઈ ગયેલી હતી તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢે અને બે જીવિત વ્યક્તિઓ લેબરને પ્રાઇવેટ વ્હીકલની અંદર નાના ચિલોડા પાસે અક્ષર હોસ્પિટલમાં એડમિટ કરવા માટે રવાના કરે.
સભાયા ચંદ્રેશ અને સેફ્ટી નેટ બાંધતા હતા અને આ ઘટના ઘટી છે અને ભેખડ ધરી ગઈ છે દસ સાડા દસના ટાઈમે.
શું નામ છે એરાઇઝનું?
કઈ સાઈડ છે અને
શ્રી મેરાઈસ, કોબા, ગાંધીનગર.
કેટલા લોકો અહીંયા કામ કરતા હતા?
ત્રણ જણા એમાં હતા અંદર, એમાં બે જણા બચી ગયા છે, એક જણા એક્સપાયર થઈ ગયો.